કર્યો હતો.
Rajkot જિલ્લાના શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત પહેલા એક્શન મોડ અપનાવતા ખાનગી શાળાઓમાં ચેકિંગ ઝુંબેશ શરૂ કરી હતી. સ્કૂલ યુનિફોર્મ, ફાયર સેફટી તેમજ રજાના દિવસોમાં શાળાઓ ચાલુ રાખવા જેવા મુદ્દાઓના આધારે 42 ખાનગી શાળાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં 25 શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. અભ્યાસને બદલે ધંધો સમજી મોટા પ્રમાણમાં ફી વસૂલતી શાળાઓ પર પણ તંત્ર નિયંત્રણ લાદવા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે.
હાલ ઉનાળુ વેકેશન પૂર્ણ થવાના આરે છે અને નવા સત્રનો અભ્યાસ સરકારી તેમજ ખાનગી શાળાઓમાં શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે rajkot જિલ્લા શિક્ષણ વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યો હતો અને શિક્ષણને ધંધો સમજી મોટી ફી વસૂલતા લાલચુડા પ્રાઇવેટ સ્કૂલ સંચાલકો સામે દંડો પછાડ્યો હતો. જેથી રાજકોટની વિવિધ ખાનગી સ્કૂલોમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ તકે rajkot જિલ્લા શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલ દ્વારા ખાનગી સ્કૂલો દ્વારા કરવામાં આવતી મનમાની બાબતે જણાવવામાં આવ્યું હતું કે rajkot જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ દ્વારા 42 જેટલી પ્રાઇવેટ સ્કૂલોમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં રજાના દિવસોમાં શાળા ચાલુ રાખવી, સ્કૂલ યુનિફોર્મ એક ચોક્કસ જગ્યાએથી જ ખરીદવો તેમજ સ્ટેશનરી અને ફાયર સેફ્ટીના મુદ્દાઓને ધ્યાને રાખી રાજકોટની વિવિધ પ્રાઇવેટ સ્કૂલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 25 ખાનગી શાળાઓને વિવિધ મુદ્દાઓ અંગે નોટિસ ફટકારવામાં આવી છે અને વધુમાં જે કોઈ ખાનગી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને ખાનગી સ્કૂલ નિર્ધારિત કરેલ જગ્યાએથી જ સ્કૂલ યુનિફોર્મ, પાઠ્યપુસ્તક વગેરેની વસ્તુઓ લેવાનું કહેવામાં આવી રહ્યું છે તેવી પણ અમને વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે તેવી સ્કૂલોમાં પણ rajkot જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ ફટકારવાની કામગીરી કરી છે.
અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી 25 જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, Modi school, Sarvodaya school, Tapovan school, Khodapipal high school, Krishna Vidyalaya, Gyandeep Vidyalaya, Shubham global, Vipul Vidyalaya, Ramakrishna Vidyalaya, Nivraj શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ. નોટિસના ખુલાસા આવેથી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
એ અંતર્ગત કઈ કઈ શાળાઓને?
અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં 3થી 4 મુદ્દાઓ પણ આવરી લીધા હોય, એટલે અત્યારે હાલ જે 25 શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે. કોઈક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય, પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે.
પર્ટિક્યુલર આ મુદ્દે કઈ શાળાઓ
નહીં, એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કહું છું પરાક્રમ એગ્રીડ.
જે દબાણ લેખિત કરીને આપતી હોય છે શાળાઓ કે ભાઈ અહીંથી જ ચોપડા લેવા, અહીંયાથી જ તમારે ગણવેશ લેવા, આ જે આવી શાળાઓ કોઈ પર્ટિક્યુલર હોય તો એ મુદ્દો છે.
હા, એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે, એ શાળાઓમાં ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે. એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય. પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય, બધા મુદ્દાઓને એક સાથે આવરતા હોઈએ. એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય. અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય, એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે. પણ આની અંદર પણ આ 25 પૈકીની હું એવું કહી શકું કે 16થી 17 શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે. આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે.
કયા કયા મુદ્દા સર, કયા મુદ્દાઓને લઈને?
હિયરિંગમાં અમે બોલવી છે. ફાયર સેફ્ટી છે, વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે, ગણવેશનો મુદ્દો છે, સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે, આટલા મુદ્દાઓ મહત્વના છે.
નિયમ શું છે સર?
આગામી સમયમાં જે ખાનગી શાળા rajkot જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા બનાવેલ નિયમનો ભંગ કરશે અથવા તો નિયમ વિરુદ્ધ કામગીરી કરશે તો rajkot જિલ્લા શિક્ષણ વિભાગ જે પણ ખાનગી શાળા હશે તેના ઉપર કડક કાર્યવાહી કરતા પણ અચકાશે નહીં.